સરદાર નગરી બારડોલી ખાતે આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત બાડોલીના ગોવિંદ થી રામજી મંદિર સુધી અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા પાંચસો વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના આગામી બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવી રહી છે ત્યારે સમગ્ર દેશમાં બાવીસમી જાન્યુઆરીને દીપોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવશે અને ઘરે ઘરે દીવડા પ્રગટાવી ઉજવણી કરવા હાકલ કરાઈ છે ત્યારે અયોધ્યા થી આવેલ અક્ષત કળશ વડે ભાઉભી આમંત્રણ નગરજનો આપવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે સરદાર નગરી બારડોલી નગરમાં સંતો મહંતો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ સહિત આગેવાનો દ્વારા બારડોલીના ગોવિંદ આશ્રમથી રામજી મંદિર સુધી અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે યાત્રા તારીખ પંદર જાન્યુઆરી સુધી બારડોલી તાલુકાના દરેક ગામોમાં ફરી કળશ સાથે ઘરે ઘરે જઈને અક્ષત અને આમંત્રણ પત્રિકાનું વિતરણ કરશે આ યાત્રામાં મોટી સંખ્યામાં શ્રીરામ ભક્તો જોડાઈને અક્ષત કળશનું સ્વાગત કરી આમંત્રણ સ્વીકાર્યું હતું પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી